ભારત સરકારના સિવિલ ડિફેન્સ યોજનાના આહવાનમાં યુવાધન જોડાયું હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ભારત સરકાર દ્વારા આપત્તકાલીન પરિસ્થિતિ યોજના અંતર્ગત યુવાધનને જોડાનું આહવાન કર્યું છે ત્યારે આપત્તકાલીન પરિસ્થિતિ યુદ્ધ ભૂકંપ પર પૂર સુનામી તેમજ દેશમાં આવતા સંકટનો સામનો કરવા અઢાર વર્ષથી વધારે ઉંમરના તમામ યુવાન માટે નોંધણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ત્યારે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં એક સાથે યુવા સંગઠનના વીસ સભ્યો રાષ્ટ્રસેવામાં અભિયાનમાં જોડાયા આ યુવાનો હવે દેશ સેવાના કાર્યમાં તત્પર રહેશે યુવાનોએ સભ્ય ફોર્મ ભરી પોલીસ અધિકારીને રજૂ કર્યું આ યુવાનોએ સરકારી સિવિલ ડિફેન્સ યોજનામાં જોડાઈ દેશની સેવાની ભાવના વ્યક્ત કરી છે મારું નામ દીપ ગોસ્વામી છે હું હિન્દુ ધર્મ સેનાની છું આજે દેશમાં આપણે થોડા સમય પહેલા જોયું કે અ યુને બધું થયું હતું જ્યારે સરકારે થોડા દિવસ પહેલા એક નવી સંસ્થાનું એક નામ જાહેર કર્યું છે આપતકાલીન એમાં બધા યુવાનો અને બધાને પ્રેરિત કરે છે અઢાર થી પિસ્તાલીસ કે છેતાલીસ વર્ષના યુવાનોને અને મોટી ઉંમરના વય લોકોને જ્યારે સરકાર આહવાન કરવામાં આવતી હોય કે ભાઈ કે આપાતકાલીન સ્થિતિ હોય પૂર સ્થિતિ હોય વાવા સ્થિતિ હોય સરકારમાં કોઈ પણ જાતની જરૂર પડે ત્યારે અમે યુવાનો બધા સરકાર જોડે પહેલા સાથે છીએ

કે કોઈ પણ જેમ કે ત્યાં યુદ્ધ ચાલુ છે તો કોઈ પણ એવી પરિસ્થિતિ કે જયારે આપાતકાળ કહેવાય એવા સમયમાં વોલેન્ટિયરો સ્વયંસેવકોની ટીમ સરકાર અત્યારે નોંધણી કરી રહી છે તો દરેક અઢાર વર્ષથી ઉપરના યુવાનો છે એ લોકોને સરકારે આહવાન કર્યું છે કે આવો યુવાનો દેશ માટે તમે આગળ વધો તો અમે હિન્દુ ધર્મ સેના હિન્દુ ધર્મ સેનાની તમામ ટીમોને અમે આવી જાહેરાત કરી છે તો ઘણા યુવાનો આજે જોડાયા છે ઘણા યુવાનો આવતીકાલે જોડાવાના છે અમે ઓછામાં ઓછા પાંચસો યુવાનો અમે દેશને એવા યુવાન આપીશું કે જે લોકો દેશ માટે ચોવીસ કલાક કામ કરવા માટે અવિરત રહે નિસ્વાર્થ ભાવે અને અમે હિન્દુ મન ધન થી દરેક જોડીશું અને દેશ માટે અમે હંમેશા આગળ રહીશું અત્યારે કેટલા યુવાનો જોડાયા છે કેટલી નોંધણી રહીશું રાજ્યમાં છેલ્લા અડધો એક કલાકમાં ચાલીસ થી પચાસ યુવાનો આવ્યા છે નોંધણી ચાલુ જ છે બીજા આવતીકાલે યુવાનો જોડાવાના છે ત્રિશાલ